નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈની યોજાયેલી પ્રાર્થના સભામાં ભાજપના નેતાઓ, હોદ્દેદારો, અગ્રણીઓ તથા શિક્ષણ સમિતિના શિક્ષકગણ સહિત સર્વે ઉપસ્થિત રહ્યા. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ દેસાઈનું હાર્ટ એટેકથી અકાળે અવસાન થયું, જેના કારણે ઘેરા શોકની લાગણી પ્રવર્તી હતી. તેમણે આજે શનિવારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા, દાંડિયા બજાર ખાતે આવેલ શ્રી ગાવિતરામ મધ્યવર્તી શાળામાં તેમની પ્રાર્થના સભા યોજવામાં આવી હતી. આ પ્રાર્થના સભામાં ભાજપના હોદ્દેદારો, નેતાઓ, કાર્યકર્તાઓ તેમજ સગા સંબંધી સહિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળાના સ્ટાફ હાજર રહ્યો હતો.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈનું અકાળે હૃદયરોગના હુમલાને કારણે અવસાન પામેલા હતા. ભગવાન એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરે છે. એના ભાગરૂપે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવાર તરફથી આજે સમિતિ ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરેલું છે. એમના જે સમયગાળામાં બાળકોને ઉત્થાન માટે અને શિક્ષણને કેવી રીતે આગળ વધારી શકે એ માટે એમના પ્રયત્ન હતા. એમનો હસમુખો સ્વભાવ અને એમની મિત્રતા અમે લોકો ભૂલી શકતા નથી. અમારી પાસે શબ્દ નથી કઈ રીતે કરી શકીએ, પણ હવે કુદરતની આગળ અમે બધા મજબૂર છે. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે એમના પરિવારને શાંતિ અર્પે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.